પાયસ ઇમલ્શન. તો વિદ્યાર્થી મિત્રો, જે આ ઇમલ્શન છે તે એક પ્રકારનું કલીલ જ છે, એટલે કે કલીલનો પ્રકાર જોવા મળે છે. તો આપણે કલીલની શરૂઆતની અંદર વાત કરી હતી તેના પ્રકારોની. તો કલીલનો એક પ્રકાર હતો ઇમલ્શન. તો એની અંદર કહ્યું હતું કે જો વિક્ષેપિત માધ્યમ અને વિક્ષેપિત કલા બંને પ્રવાહી અવસ્થામાં હોય તો તે રીતે બનતા કલીલને ઇમલ્શન તરીકે ઓળખવામાં આવે છે. આ જે ઇમલ્શન છે વિદ્યાર્થી મિત્રો, તેના મુખ્ય બે પ્રકાર, એક છે પાણીમાં તેલ અને બીજું તેલમાં પાણી પ્રકારનું ઇમલ્શન. પાણીમાં તેલ અને બીજો પ્રકાર છે તેલમાં પાણી. આ બે પ્રકારના વિદ્યાર્થી મિત્રો આપણને ઇમલ્શન પ્રાપ્ત થાય છે. હવે કોને કહેવામાં આવે છે પાણીમાં તેલ ઇમલ્શન અને તેલમાં પાણી? તો તેની વાત કરીએ તો તમે જુઓ, અહીં નામની અંદર જ લખેલું છે પાણીમાં તેલ, એટલે કે જેની અંદર વિક્ષેપિત જે માધ્યમ હોય એ માધ્યમ તરીકે પાણી હોય, એટલે કે વધુ પ્રમાણ પાણીનું હોય અને વિક્ષેપિત કલા તરીકે વિદ્યાર્થી મિત્રો વિક્ષેપિત કલા હોય એ વિક્ષેપિત કલા તરીકે તેલ આવેલું હોય વિદ્યાર્થી મિત્રો, એટલે કે ઓછું પ્રમાણ તેલનું હોય, ઓછું પ્રમાણ તેલનું હોય વિદ્યાર્થી મિત્રો, તો તેને પાણીમાં તેલ પ્રકારનું ઇમલ્શન તરીકે ઓળખવામાં આવે છે. હવે બીજા પ્રકારની વાત કરીએ તો તેલમાં પાણી. તો આ થઈ ગયું પાણીમાં તેલ પ્રકારનું ઇમલ્શન. તેની અંદર વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ તરીકે હું વાત કરું તો દૂધ, પાણીમાં તેલ પ્રકારનું જે ઇમલ્શન છે તેની અંદર કોલ્ડ ક્રીમ, માખણ, કોડ લીવર વગેરેનો સમાવેશ થાય છે. આ પછી હું વાત કરું તેલમાં પાણી પ્રકારના ઇમલ્શનની, તો જેની અંદર તેલનું પ્રમાણ વધુ હોય, એટલે કે વિક્ષેપિત માધ્યમ તરીકે તેલ આવેલું હોય, વધુ પ્રમાણ તેલનું હોય અને ઓછું પ્રમાણ પાણીનું હોય, તેને તેલમાં પાણી પ્રકારનું ઇમલ્શન તરીકે ઓળખવામાં આવે છે. કોલ્ડ ક્રીમ, માખણ, કોડ લીવર ઓઇલ વગેરેનો આની અંદર સમાવેશ થાય છે. તો આ બે પ્રકારના ઇમલ્શનના પ્રકાર થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. હવે આમની પરખ કરવાની છે કે કઈ રીતે ખબર પડે કે આ ઇમલ્શન પાણીમાં તેલ પ્રકારનું છે કે તેલમાં પાણી પ્રકારનું, તેમની પરખ નીચે અનુસાર કરવામાં આવે છે.
ઇમલ્શનની પરખ. તો ઇમલ્શનની પરખ વિદ્યાર્થી મિત્રો બે રીતે કરવામાં આવે છે. એક છે રંજક કસોટી અને એક છે મંદક કસોટી. તો સૌથી પહેલી વાત કરીશું રંજક કસોટીની. તો વિદ્યાર્થી મિત્રો, અમુક કલર એવા હોય છે કે જે ફક્ત ને ફક્ત તેલ હોય તો તેલને રંગીન કરે છે, પરંતુ પાણીને રંગીન કરતા નથી. તો આવા રંજક દ્રવ્યોને જો ઇમલ્શનમાં નાખીએ અને એનું પાછળનું બેકગ્રાઉન્ડ આખે આખું રંગીન થાય તો એનો મતલબ એવો સમજવાનો કે તેલમાં પાણી પ્રકારનું એની પૃષ્ઠભૂમિ રંગીન થાય તો તેલમાં પાણી પ્રકારનું ઇમલ્શન છે તેવું સમજવું. પરંતુ જો નાના નાના ટપકા દેખાય અંદર અંદર તેલના રંગીન રંગીન ટપકા દેખાય તો સમજવાનું કે આ જે ઇમલ્શન છે તે પાણીમાં તેલ પ્રકારનું છે. હવે બીજી વાત કરીએ તો તેના મંદન કસોટીની. તો મંદન કસોટીની અંદર વિદ્યાર્થી મિત્રો, મંદન કરવું એટલે કે પાણીનો ઉમેરો કરવો. હવે જો આપણે પાણીનો ઉમેરો કરીએ અને પાણી એ ઇમલ્શનની અંદર અલગ આખું લેયર બનાવે તો સમજવાનું કે અહીં તેલમાં પાણી પ્રકારનું ઇમલ્શન હતું. પરંતુ જો પાણી આપણે વધારે ઉમેરીએ અને પાણીનું પ્રમાણ વધતું જાય, પેલું અલગ લેયર ના પડે તો સમજવાનું કે અહીં પાણીમાં તેલ પ્રકારનું ઇમલ્શન હતું. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, બે કસોટીની મદદથી આપણે ઇમલ્શનનો પ્રકાર નક્કી કરી શકીએ છીએ. એક છે રંજક કસોટી અને બીજું છે મંદન કસોટી. ઇમલ્શનની બનાવટ. તો ઇમલ્શન બનાવવાની જે પદ્ધતિ છે વિદ્યાર્થી મિત્રો, તેને ઇમલ્સીકરણ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમને ખબર જ છે કે ઇમલ્શનની અંદર એક તેલ હોય તો બીજું પાણી હોય. હવે તેલ અને પાણી કોઈ દિવસ મિક્સ સરળતાથી થાય નહીં. જેવા મિક્સ કરવા જઈએ તેવા બંનેના અલગ પડ બની જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બંનેને મિશ્ર એકદમ બળપૂર્વક કરવામાં આવે છે. એટલા માટે ઇમલ્શન જ્યારે બનાવીએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે ઇમલ્શન બનાવતી વખતે તેની અંદર એક ત્રીજો પદાર્થ નાખવામાં આવે છે અને એ ત્રીજા પદાર્થને ઇમલ્સિફાયર તરીકે અથવા તો ઇમલ્શન કારક તરીકે ઓળખવામાં આવે છે. ઇમલ્શનની રીતમાં ત્રીજો પદાર્થ ઉમેરવામાં આવે છે, જેને ઇમલ્સીફાયર તરીકે ઓળખવામાં આવે છે. ઇમલ્સીફાયર અથવા તો ઇમલ્સીકારક તરીકે તેને ઓળખવામાં આવે છે, જેની મદદથી આપણે બંને વસ્તુને ભેગા કરી શકીએ છીએ. હવે જે ઇમલ્સીકારક હોય છે તે કઈ રીતે કામ કરે છે, તો તેને નીચેની આકૃતિ હું તમને સમજાવું. તો અહીં તમે જુઓ છો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જે તેલનું ટીપું હોય, પાછળની જે સપાટી છે પાણીની છે ધારો કે, અને આ રીતે તેલનું જે કણ હોય વિક્ષેપિત કલા તરીકે, તો જ્યારે એની અંદર ઇમલ્સીફાયર નાખવામાં આવે તો ઇમલ્સીફાયર આની આજુબાજુ એક પ્રકારનું લેયર બનાવી દે છે અને એ લેયર એ પાણીનો અવરોધ થતો અટકાવે છે અને સરળતાથી એ પાણીની અંદર ઓગળી જાય છે અથવા તો પાણીની અંદર ભળી જાય છે. આ પ્રકારે ઇમલ્સીફાયરનો ઉપયોગ થાય છે. લગભગ સાબુ અથવા તો ડિટર્જન્ટનો ઇમલ્સીફાયર તરીકે ઉપયોગ કરવામાં આવે છે. સાબુ, ડિટર્જન્ટ, આ ઉપરાંત ગુંદર, સ્ટાર્ચ, આ બધા પદાર્થોનો ઇમલ્સીફાયર તરીકે વિદ્યાર્થી મિત્રો ઉપયોગ કરવામાં આવે છે, જેની મદદથી આપણે ઇમલ્શન બનાવી શકીએ છીએ. તો આ રીતે ઇમલ્શન બનાવવાની પદ્ધતિને ઇમલ્સીકરણ તરીકે ઓળખવામાં આવે છે. હવે ઇમલ્શન માટેનો જે સૌથી છેલ્લો ટોપિક છે તે છે ડી ઇમલ્સિફિકેશન. તો વિદ્યાર્થી મિત્રો, ઇમલ્શન જે હોય એની અંદર બે ઘટકો હોય, તેલ અને પ્રવાહી. તો આ બંને ઘટકોને અલગ કરવાની જે પદ્ધતિ છે તેને વિપાયસીકરણ અથવા તો ડી ઇમલ્સિફિકેશન તરીકે ઓળખવામાં આવે છે. ઇમલ્શનનું તેના બે ઘટકોમાં અલગીકરણ ને વિપાયસીકરણ અથવા તો ડી ઇમલ્સિફિકેશન કહેવામાં આવે છે. હવે આના માટે અમુક ટેકનિકલ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેની મદદથી જ ડી ઇમલ્સિફિકેશન થાય છે, જેમ કે ઠારણ, ઉત્કલન, સેન્ટ્રીફ્યુગેશન, ઇલેક્ટ્રોસ્ટેટિક અવક્ષેપણ વગેરે જેવી પદ્ધતિઓ અથવા તો રાસાયણિક પદ્ધતિની મદદથી ડિસઇમલ્સિફિકેશન કરવામાં આવે છે.